Hello, નમસ્કાર. હું નિકુંજ પાનસુરિયા આપ સૌનું ગુજરાત ડ્રેગન ફ્રૂટની યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજનો જે વિડીયો છે ને એ આપણો ડ્રેગન ફ્રૂટની અંદર ગુજરાતીમાં છે અને શરૂઆતથી લઈ અને અંત સુધી છે કે વાવેતર કઈ રીતે કરવું, એની પહેલાં શું કરવું અને વાવેતર થયા બાદ શું કરવું, કેટલું ધ્યાન રાખવું, કેટલું પાણી જોઈશે, આ બધી જ વસ્તુઓ હું નિકુંજ પાનસુરિયા તમને બધાને કહેવા માગું છું. તો આ વિડીયોને પૂરેપૂરો જરૂરથી જોજો. और मेरे जो हिंदी व्यूअर्स है उन सभी के लिए मैं ये बता दूं कि हमारी जो ये गुजराती वीडियो है वो इस टॉपिक पे है कि ड्रैगन फ्रूट के अंदर कैसे स्टार्टिंग करें, कैसे उसको पानी दे, कहाँ से कितना क्या करना है, वो सारी चीज़ें आज मैं गुजराती में बताने वाला हूँ। तो अगर आप ये देखना चाहते हैं वीडियो तो मैंने हिंदी में ऑलरेडी बना दी है, तो लिंक मैं नीचे डिस्क्रिप्शन में दे रहा हूँ और ऊपर ये आई बटन पे भी आपको लिंक मिल जाएगी। तो जल्दी से जाइए और मेरी वो पूरी वीडियो आप देख के आइए। તો ચાલો આપણે ગુજરાતીની અંદર કંઈક ડ્રેગન ફ્રૂટ વિશેની વાતો કરીએ. પહેલાં તો તમને એ કહી દઉં કે જો તમે મારી ચેનલ પર નવા હો અને અત્યાર સુધી તમે મને સબસ્ક્રાઇબ ન કર્યો હોય ને તો પ્લીઝ એકવાર મારા માટે મને સબસ્ક્રાઇબ કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમને જો આ મારા વિડીયો ગમતા હોય તો આ વિડીયોને શેર જરૂરથી કરજો. તો આગળ વધીએ આપણે કે ડ્રેગન ફ્રૂટ શું છે. તો કે ડ્રેગન ફ્રૂટ તમે મારી પાછળ જોઈ રહ્યા છો ને, આ ડ્રેગન ફ્રૂટ છે. ડ્રેગન ફ્રૂટ સુપર ફ્રૂટ પણ કહી શકાય અને Pitaya ફ્રૂટ પણ કહી શકાય. આ સુપર ફ્રૂટ એટલા માટે કે આની અંદર ઘણા બધા વિટામિન્સ અને ન્યુટ્રિશન જે છે એ તમને મળતા હોય છે. આના માટે પણ એક વિડીયો છે અને સાઈડમાં હું ન્યુટ્રિશન બોક્સ પણ ડિસ્પ્લે કરું છું, તો એકવાર તમે જોઈ લેજો. ડ્રેગન ફ્રૂટ વિશે જો તમને કંઈ ખબર હોય અને તમે એવું ક્યારેક વિચાર્યું હોય કે ભાઈ આપણે ખેતી કરવી છે, આની કઈ રીતે થાય, શું કરવું, હું તો નવો છું, કઈ રીતે શરૂઆત કરીશ, તો આ વિડીયો પૂરેપૂરો જોજો. ડ્રેગન ફ્રૂટ માટે પહેલો પ્રશ્ન એ આવે કે જમીન કેવા પ્રકારની જોઈએ. મારી પાસે બંજર ખરાબો, આપણે ભાભલાની ભાષામાં કહીએ ને ખરાબો, કે જેમાં કંઈ જ ના થાય એવી જમીન ડ્રેગન માટે ઉત્તમમાં ઉત્તમ જમીન સાબિત થઈ શકે છે. અને તમારી પાસે તો ભાઈ કાળી માટી હોય, મારી પાસે ખુદની માટી કાળી છે, તમે જોઈ શકો છો મારી ખુદની માટી કાળી છે, તો ભાઈ આ માટીને કંઈ વેચી અને આ મારી જમીનને વેચી અને કંઈ નવી માટી કે નવી જમીન તો લેવા જવાતી નથી. આ માટીની અંદર પણ ડ્રેગન થઈ શકે, કઈ રીતે આગળ તમને જણાવીશ. તો પહેલો પ્રશ્ન તમારા સમાધાન થઈ ગયો કે કેવા પ્રકારની જમીન જોઈએ. બીજું કે ભાઈ કેટલું પાણી જોઈએ આને. તો પાણી અંદાજે એને દરેક સિઝન પ્રમાણે અલગ અલગ જોઈતું હોય છે. શિયાળાની અંદર પણ પાણીની જરૂરિયાત અલગ હોય છે, ચોમાસાની અંદર પણ અલગ હોય છે અને ઉનાળાની પણ અલગ પાણીની જરૂરિયાતો આની હોય છે. એ પણ હું તમને આગળ જતા એ ટોપિકની અંદર સમજાવીશ. બીજું કે આગળ જતા એ કે ભાઈ મારા જમીનની પીએચ શું હોવી જોઈએ. તો કે ભાઈ 5થી લઈ અને 7.5 સુધી તમારા જમીનની પીએચ ચાલે, ત્યાં કોઈ તકલીફ તમને નહીં આવે. આગળ વધતા જો તમારી જમીન પાણી પકડી રાખતી હોય એટલે કે કાળી માટી હોય તો આપણે શું કરીશું, તો કે આટલા બેડ બનાવી દઈશું. આ તમે જોઈ શકો છો એકાદ ફૂટની ઊંચાઈના બેડ અહીંયા બનાવેલા છે મેં, બરાબર છે. તો આપણે આ જ વસ્તુ સેમ કરવાની છે. શેની શેની જરૂર પડશે મને, તો ભાઈ તમારે એક તો પ્લેટ અને પોલની જરૂર પડશે, જે હું તમને બતાવી દઈશ કે ભાઈ પ્લેટ અને પોલ કેવા હોય છે અને તમે જોઈ પણ શકો છો કે શા માટે પ્લેટ અને પોલની જરૂર છે. આના સિવાયના પણ બીજા સ્ટ્રક્ચરો છે જે અમે બનાવી રહ્યા છીએ હાલમાં, પણ અમે પોતે જો સક્સેસ થઈએ તો હું તમને એની સલાહ આપી શકું કે ભાઈ તમે આ કરો. બાકી એવું ના થાય કે ભાઈ એમાં ખર્ચો વધતો હોય અને પ્રોડક્શન ઘટતું હોય, કાં તો પ્લાન્ટની સિક્યોરિટી જે છે એમાં કોઈ છેડછાડો થતી હોય, બરાબર છે, તો એ વસ્તુ હું તમને ના સલાહ કરી શકું. એટલે પહેલાં હું સફળ એમાં થઈ જાઉં એકાદા ડેમો ઉપર, પછી તમને હું એ સલાહ કરીશ. તો શરૂઆત ત્યાંથી આપણી થાય કે ભાઈ ડ્રેગન ફ્રૂટની અંદર માર્કિંગ કઈ રીતે કરવું, થાંભલા કેટલા બાય કેટલાના અંતરથી ખોડવા જોઈએ. તો 7 બાય 11નો ગાળો થાંભલાઓની વચ્ચે હોય છે. આ જે ભાગ છે, જે પાળા વચ્ચેનો, બે પાળા વચ્ચેનો જે ભાગ હોય છે ને, આ તમે જોઈ શકો છો, બે પાળા વચ્ચેનો જે ભાગ છે એ 11 ફૂટનો છે અને આ જે બે થાંભલાઓ છે આની બંનેની વચ્ચેનો ભાગ 7 ફૂટનો રાખવામાં આવેલ છે. તો 11 બાય 7નો ગાળો. શા માટે 7 ફૂટનો ગાળો? કે ભાઈ જો અત્યારે તમે જોઈ શકો છો બંને છોડવાઓ જે છે બાજુ બાજુમાં અડી ગયેલ છે. અંદાજે આ ગ્રોથ 2.5થી 3 વર્ષનો છે, જેથી 3 વર્ષ ગણો, જેથી આ ગ્રોથ છે જે આટલો અડી ગયેલો છે, બરાબર છે. તો હજી પણ આ ગ્રોથ નજીક આવશે અને એ વચ્ચેથી પવન પસાર થાય ને આપણે એટલી જગ્યા રહેવા દેવાની છે. પવન હોય, તડકો હોય, કંઈ પણ વસ્તુ વચ્ચેથી સારી રીતે પસાર થઈ શકે એના માટે આપણે એટલી જગ્યા રવા દેવાની છે. આગળની વાત જે છે એ છે કે ભાઈ પોલને ખોડવો કઈ રીતે. તો આપણે શું કરીશું, ટ્રેક્ટર જે હોય ને એના ચાવડા પાછળના જે કહીએ ને કે તો તમે કોઈ પણ દાંતી કે જેનાથી તમે માર્કિંગ કરી શકો જમીનની અંદર, એમાં તમારે દાંતી પહેલાં તો 11 ફૂટે ખોડી દેવાની છે, બરાબર, ટ્રેક્ટરની અંદર, અને ટ્રેક્ટર ચલાવી દેવાનું છે. એટલે તમારે એક ઊભા પટ્ટા પડી જશે બે બંને બાજુ, બરાબર. પછી શું કરવાનું, તો કે ભાઈ 7 ફૂટે દાંતી લગાવવાની અને આમ ટ્રેક્ટર ચલાવવાનું. પહેલાં આમ ચલાવશો એટલે 11 ફૂટે પહેલાં પડી જશે પટ્ટા તમારા, અને પછી આમ ચલાવશો એટલે 7 ફૂટે તમારા પટ્ટા પડી જશે. એટલે શું થશે કે આ 11 ફૂટે ચલાવ્યું અને આ 7 ફૂટે, એટલે અહીંયા જે છે ને તમારે ચોકડી પડશે આ ભાગ ઉપર, તમે જોઈ શકો છો, બરાબર. તો ત્યાં આપણે શું કરીશું કે 1.5 ફૂટનો ખાડો બનાવીશું. આ 1.5 ફૂટના ખાડાની અંદર 7 ફૂટનો જો પોલ હોય ને તો આપણે 1.5 ફૂટ જેટલો એને જમીનમાં ઉતારીશું. જે પોલ છે એ કેવા પ્રકારનો હોવો જોઈએ, તો કે પોલની હાઇટ જે છે એ 6.5થી 7 ફીટ જેટલી હોવી જોઈએ. એનો જે આ ભાગ છે ને એ 6 ઇંચનો હોવો જોઈએ. જો કે મારો જે ભાગ છે ને જ્યારે અમે શરૂઆત કરેલી ને ત્યારે અમને કોઈ આ રીતે સલાહ આપવાવાળું તો નહોતું જ, જેથી અમે થોડી ઘણી ભૂલો આની અંદર કરેલી છે, પણ તમને હું એ ભૂલો નહીં કરવા દઉં. તમારે આ જે ભાગ છે ને એ 6 ઇંચનો રાખવાનો છે અને આ જે ભાગ છે ને એ તમારે 4 ઇંચનો રાખવાનો છે. એટલે કે 4 બાય 6નું આપણે થાંભલો જોઈશે. એની ઉપર જે છે પ્લેટ બેસાડવામાં આવશે, એટલે કે થાળી જે કહીએ એ, બરાબર છે. તો એ થાળી તમારે કેટલાની બેસાડવાની રહેશે, ચોરસ થાળી જે હોય ને એ તમારે બેસાડવાની રહેશે 2 બાય 2ની, 2 ફૂટ બાય 2 ફૂટ, અને એની જાડાઈ જે છે ને એ 2થી 2.5 ઇંચની હોવી જોઈએ. જ્યારે મેં થાંભલા લીધા હતા, જે તમને સ્ટ્રક્ચરની વાત કરું છું, એ થાંભલા મને તો આસાનીથી ગોંડલથી મળી ગયા હતા. તમને પણ કદાચ ગોંડલથી આસાનીથી થાંભલા મળી જશે. મારા એ થાંભલા તીર્થરાજ સિમેન્ટ પ્રોડક્શનની અંદરથી આવેલા છે ગોંડલથી, તો તમને પણ એ થાંભલાઓ બહુ જ આસાનીથી ત્યાંથી મળી જશે. એકવાર તમે એમનો કોન્ટેક્ટ કરી લેજો, બરાબર છે. ગૂગલ પર તમને એમનો નંબર પણ મળી જશે.
બીજી વાત જે છે કે થાંભલાને 1.5 ફૂટ જમીનમાં ઉતારી દીધો, આપણે ખાડો કરેલો 1.5 ફૂટ તો જમીનમાં ઉતારી દીધો. હવે આની અંદર બોક્સિંગ, ફાઉન્ડેશન કંઈ જ કરવાનું નથી. ખાડો ગાળવા જે માટી કાઢેલી હશે ને એ અને સાથે સાથે બીજા કાંકરા કપચી નાખી અને એને ખાંડી દેવાનો. તમે જોઈ શકો છો ખાડો કઈ રીતે ગાળેલો છે, હું સાઈડમાં વિડીયો બતાવી રહ્યો છું તમને. સાથે સાથે આગળની જે વાત છે પાળા ચડાવવાની છે, તો 1.5થી 9 ઇંચ એટલે કે 9 ઇંચથી 12 ઇંચના આપણે અહીંયા પાળા ચડાવીશું, જે રીતની આપણી જમીન હોય. તમે નજદીકથી જરા બતાવજો એટલે હું તમને બતાવી શકું કે ભાઈ કઈ રીતના. તો કે આ જે ગ્રાઉન્ડ લેવલ છે મારું, બરાબર છે, ત્યાંથી જે મારું જમીન લેવલ છે, પાળા લેવલ છે આટલું છે, એટલે અંદાજે આ 1 ફૂટનો સ્લોપ થયો, બરાબર. એમાં નીચેનો જે ભાગ આવશે ને, નીચેનો જે ભાગ આમ એ 3 ફૂટનો રહેશે અને ઉપરનો જે સપાટી હશે ને એ 2.5 ફૂટની રહેશે. એટલે નીચેથી બેડ 3 ફૂટનો અને ઉપરથી 2.5 ફૂટનો, અને એની ઊંચાઈ જે છે 9 ઇંચ આજુબાજુની એની ઊંચાઈ રહેશે. આની અંદર ભરશું શું આપણે? તો કે મોરમ જે કહેવાય, આપણે જે કાંકરા અને કપચીને અમારે આ સૌરાષ્ટ્રની ભાષામાં ટાઈસ કહેવાય એને, બરાબર છે. તો ટાઈસ અથવા તો મોરમ જે પણ હોય કે જે સારી રીતે પાણીનો નિતાર કરી શકે, આપણે આવી વસ્તુ આની અંદર વાપરવાની છે. ત્યારબાદ શું કરવાનું છે? તો કે ભાઈ વાવેતર કરવાનું છે છોડવાઓનું. તો બેસ્ટ ક્વોલિટીના પ્લાન્ટ કઈ રીતે પસંદ કરશો એના માટે ઉપર આઈ બટન જે છે ત્યાં લિંક હું આપી રહ્યો છું, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક આપી રહ્યો છું, એકવાર જઈ અને જરૂરથી જોઈ લેજો. તો બેસ્ટ ક્વોલિટીના રોપડા લઈ લીધા, ત્યારબાદ તમે શું કરી શકો છો કે ભાઈ આપણે જે ખાડા ગાળ્યા ને પાળા ચડાવી દીધા, બરાબર છે, એની ઉપર હવે ખાડા ગાળશું છોડવાના વાવેતર માટે. તમે વિડીયોની અંદર સાઈડમાં જોઈ શકો છો કે આ રીતે તમે ખાડા ગાળી અને વાવેતર કરવાનું છે. આપણે તો ખાડા ગાળ્યા, એની અંદર હવે નાખવામાં શું આવી રહ્યું છે? તો કે ભાઈ છાણિયું ખાતર આપણે નાખશું પાયા ખાતર તરીકે, બરાબર છે. 500 ગ્રામ પ્રતિ છોડ આપણે છાણિયું ખાતર નાખીશું, 30 ગ્રામ ડીએપી નાખીશું પ્રતિ છોડ અને 2 ગ્રામ જેટલું 95% હ્યુમિક એસિડ આપણે નાખીશું. ડિસ્પ્લે હું લિસ્ટ કરી દઈશ, બતાવી દઈશ સાઈડમાં ને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તો એ બાબતે મૂંઝાતા નહીં. આટલું કર્યા પછી આપણે છોડવાનું વાવેતર કરવાનું છે અને હળવેથી છોડવાને ગળું ના પડે ને એ રીતે જો અહીંયા તમે જોઈ શકો છો બાંધેલું છે, અહીંયા પણ તમે જોઈ શકો છો બાંધેલું છે. જ્યારે આ અમારા શરૂઆત થઈ હતી ને ત્યારે 2-3 વખત આનું બાંધકામ થયું હતું, બરાબર છે. જે દોરીઓ છે, કોટન છે, બરાબર છે, એને બાંધેલું એના રીતે અમે કે ભાઈ એ થાંભલાના સપોર્ટમાં રહે. પછી કેવું થાય કે જે આ મૂળ તમે જોઈ રહ્યા છો ને, આ મૂળ જ થાંભલાને પકડી લે, બરાબર છે. એટલે પછી કાંઈ તમારે એટલી બધી માથાકૂટ રહેશે નહીં આગળ જતાં, પણ પહેલાં શરૂઆતમાં ધ્યાન રાખવું પડશે. ક્યાં સુધી? જ્યાં સુધી એ પ્લેટની બહાર ના નીકળી જાય ત્યાં સુધી. ઓકે, આગળની જે વાત છે કે ભાઈ હવે શું કરવું, પાણી કેટલું આપવું. અત્યારે વાવી તો દીધું પણ હવે પાણીની શું જરૂરિયાત ને પાણી કેટલું એમ, બરાબર. તો વાવેતર થઈ ગયા પછી આપણે 32 લીટર જેટલું એને પાણી આપવાનું છે પહેલી વખત માટે, 32 લીટર વાવેતર સમયે, બરાબર. ટપક સિંચાઈથી આપણે પાણી આપીશું. ટપક સિંચાઈ શું છે, કઈ રીતે છે, શું ફિટિંગ કરવું એનું, એ હું તમને હમણાં આ જ વિડીયોમાં આગળ જણાવીશ. 32 લીટર આપી દીધું. હવે જો આ વાવેતરનો જે સમય છે આપણો એ ચોમાસું હોય તો પછી વરસાદ નેચરલ છે, એ વસ્તુ કંઈ તમારે એનું કંઈ માથાકૂટ છે નહીં, બરાબર છે. પણ જો તમે ડિસેમ્બરમાં વાવેતર કરતા હો તો એક દિવસ બે દિવસ છોડી અને પાછું 32થી 50 લીટર જેટલું પાણી આપણે આપીશું. અમારી ટીમને પૂછતા રહેજો, એ તમારી જમીન અને વાતાવરણને અનુકૂળ સલાહ આપતા રહેશે.
આગળની જે વાત કે શિયાળાની અંદર જે છે તમારે પાણીની શું જરૂરિયાત રહેશે, પ્રોડક્શન હોય કે નોન પ્રોડક્શન ટાઈમ હોય, કાં તો પછી શું કહેવાય ફાર્મનું ગ્રોથમાં હોય, બરાબર. તો તમારે શિયાળાની અંદર 4 દિવસે કાળી માટી હોય તો 4-5 દિવસે અને લાલ માટી હોય તો 4 દિવસે 32 લીટર પાણીની જરૂરિયાત રહેશે. ત્યારબાદ જે આપણો ઉનાળો જે છે એ ફાગણ મહિનાથી શરૂ થતો હોય છે. તો ફાગણ મહિનાની અંદર જેમ જેમ ગરમી વધતી જાય, બરાબર છે, 38, 40, 42, તો આપણે એ રીતે પાણી ઓછું કરતા જઈશું. દર પ્રતિ દર દિવસ ઓછા નથી કરવા, આપણે પાણી ઓછું કરીશું. કારણ કે ડ્રેગનને જે છે જમીનની અંદર થોડો ભેજ જોઈતો હોય છે. તમે શું કરી શકો કે 32 લીટર જે પાણી આપતા હતા ને એને 5-4 દિવસે આપતા હતા લાલ માટીમાં, તો એને 5થી 6 દિવસ કરી દો, બરાબર છે, પણ પાણી 16 લીટર આપી દો, જેથી જમીનનો ભેજ એની અંદર જળવાઈ રહે. પાણી આપવું કઈ રીતે, આ મોટો પ્રશ્ન હોય છે કે ભાઈ મારે ત્યાં પાણીની ઉનાળામાં થોડી કમી રહે છે તો પાણી આપવું કઈ રીતે. તો ઉનાળાની અંદર જો તમારી પાસે 500 થાંભલા હોય ને તો તમે ડાયરેક્ટ પાણીના ટેન્કર પણ મંગાવી શકો છો, તમારી પાસે સાવ પાણીની વ્યવસ્થા ના હોય તો. અથવા તો પછી આપણે ટી લાઇનનું જે પાણી કહીએ ને, કૂવાની અંદરથી ટી લાઇનનું જે પાણી આવતું હોય, આટલું પાણી પણ તમારે જો ચાલતું હોય તો તમે આરામથી એની પિયત કરી શકો છો ડ્રીપ ઇરિગેશન સિસ્ટમથી, બરાબર છે. ડ્રીપ ઇરિગેશન સિસ્ટમમાં શું આવે તો ભાઈ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમની અંદર એક તો ડ્રીપનું ફિલ્ટર હોય અને સાથે વેન્ચુરી ફર્ટિલાઇઝર ઇન્જેક્ટર હોય કે જેની અંદરથી તમે ડાયરેક્ટલી વોટર સોલ્યુબલ ખાતર આપી શકો, જે પાણીમાં ઓગળી શકે ને એવા ખાતરો તમે ડાયરેક્ટલી આપી શકો. હવે અહીંયા જોઈ શકો છો તમે, આ જે પીવીસીની લાઇન છે ને, લિટરલ પાઇપ જે છે ડ્રીપની, એ 20 mmની અહીંયા વાપરેલ છે, કારણ કે જે મારો આ ગાળો છે ને 7 ફૂટવાળો, જે 7-7 ફૂટે થાંભલાવાળો, એ અંદાજે 100 મીટર આજુબાજુનો છે, બરાબર છે. તો આ 20 mmની જે લાઇન હોય ને એ 100 મીટર સુધી આગળ પાણી પહોંચાડી શકે. હવે મેઇન આપણું શું કામ તો કે ભાઈ ડ્રીપના ફિલ્ટરમાંથી 75 mmની સબલાઇન દોડાવવાની અને એ સબલાઇનના જે છેડા છે આની સાથે આપી દેવાના આપણે, બરાબર. એટલે તમારે ડ્રીપ પહોંચી જાય. પછી અહીંયા જે ડ્રીપર તમે જોઈ રહ્યા છો, બરાબર છે, હું થોડો નજીક આવવાનું કહીશ ભાઈને કે ભાઈ થોડા નજીક આવી જજો. આ જે ડ્રીપર તમે જોઈ રહ્યા છો ને, કલાકે 8 લીટર પાણી પડે ને આવા ડ્રીપર છે. એ તમને આ ડ્રીપની જે સલાહ આપશે ને એ જ લોકો તમને કહી દેશે કે કલાકે 8 લીટર પાણી પડે એવા ડ્રીપર. એટલે આપણે 32 લીટર પાણીની જરૂર છે, 1 કલાક મોટર ચાલુ રાખો એટલે કમ્પ્લીટ અંદાજે અંદાજે 32 લીટર પાણી દરેક છોડવાને ત્યાં મળી જશે. આગળ જે વાત છે કે ભાઈ વાવેતર પછી શું કરવું, વાવેતર થઈ ગયું ત્યારબાદના 5 દિવસની હું તમને આજે સલાહ આપી દઉં કે ભાઈ વાવેતર પછી 5 દિવસે શું કરવું. તો કે કોઈ પણ છોડવો નર્સરી બેગમાંથી આવે કાં તો પછી કોઈ પણ છોડવો મારી જમીનની અંદર આવે ને તો મારી જમીનની ફંગસ કાં તો પછી નર્સરી બેગમાંથી આવેલો હોય તો બેગમાં જે ફંગસ હોય માટીની એ એને અસર કરે થોડી ઘણી, બરાબર છે. તો આપણે શું કરવાનું કે ભાઈ કોન્ટેક્ટ એન્ડ સિસ્ટમેટિક ફંગીસાઇડની આપણે ટ્રીટમેન્ટ અહીંયા કરીશું. તો જેની અંદર રિડોમિલ ગોલ્ડ અને બ્લુ કોપર આ બે દવાઓ છે જેના નામ તમે કદાચ માર્કેટની અંદર સાંભળેલા જ હશે. તો રિડોમિલ ગોલ્ડની અંદર શું છે તો કે મેટાલેક્સી 4% અને મેન્કોજેબ 64% એની અંદર છે. તમે જોઈ શકો છો બાજુમાં હું પેકેટ બતાવી રહ્યો છું. તો આ દવાનો તમારે ઉપયોગ કરવાનો છે, જે દવા તમારા જમીન માટે કાં તો કોઈ પણ રીતે હાર્મફુલ કે કોઈ પણ રીતે નુકસાન કરતા નથી. એ ખાલી ને ખાલી ફંગીસાઇડ છે, જે ફંગસને જ અસર કરશે, નહીં કે તમારી જમીનને, નહીં કે ડ્રેગનના છોડવાઓને, કે નહીં કે એની અંદર આવનારા કોઈ પાકોને એને વધારેથી નુકસાન થશે એનાથી. બીજું જે છે એ બ્લુ કોપર છે, જેની અંદર કોપર ઓક્સીક્લોરાઇડ હોય છે. આ બંને દવાઓ આપણે 25-25 ગ્રામ જેટલી 15 લીટરના વોટર પંપની અંદર નાખીશું અને એને 35 થાંભલાઓ, આવા જે 35 થાંભલા હોય ને એની ફરતી બાજુ ડ્રિન્ચિંગ કરીશું. તમે ના ખબર હોય તો કહી દઉં કે ડ્રિન્ચિંગ એટલે શું, કે ભાઈ પંપની જે નોઝલ આવે ને એને આપણે કાઢી નાખવાની આગળથી અને ડાયરેક્ટ એને ફરતી બાજુ આપણે પાણી આપી દેવાનું, બરાબર? આને કહેવાય ડ્રિન્ચિંગ. તો એ તમારે 35 થાંભલાઓની અંદર 15 લીટરનો પંપ ખાલી કરી દેવાનો છે. આગળની જે વાત છે પ્રોડક્શન ક્યારે આવે, તો એના માટે છે ને હું બીજો પાર્ટ બનાવું છું, કારણ કે આ વિડીયો બહુ જ લાંબો થઈ જાય છે. તો તમે જો આ વિડીયો ગમ્યો હોય, તમને આખો વિડીયો જો જોવો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, આ વિડીયોને લાઇક કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાઈડમાં જે પેલું ઘંટી બટન છે ને એ પણ દબાવવાનું ભૂલતા નહીં. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા ફેસબુક પેજ અથવા તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. અમારો આ વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.